આજે આપણે મેથીનું એવું શાક બનાવીને તૈયાર કરીશું ને કે તમે undhiyu shak ખાવાનું ભૂલી જશો, એટલું સરસ બનીને તૈયાર થશે. તો સૌથી પહેલાં મેં અહીંયા મેથી લીધી છે. મેથીને અમે સમારી અને ધોઈને લીધેલી છે ઝીણી. એક કપ મેથી લીધી છે. હવે સામે આપણે બીજી વસ્તુઓ નાખીશું. તો લીલા ધાણા નાખી દેવાના છે. તમારે જેટલા પ્રમાણમાં ગોળીઓ બનાવવી હોય, જેટલી મેથી તમને પસંદ હોય એ પ્રમાણે લેવાનું, પણ જેટલી વધારે મેથી હશે ને એટલો ટેસ્ટ વધારે સારો આવશે, બિલકુલ કડવું નહીં લાગે. તો અહીંયા આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી છે, સાથે આપણે હિંગ નાખી દઈશું. સ્વાદ કલર માટે હળદર અને લાલ મરચું નાખીશું, ધાણા જીરું નાખી દઈશું. તો બધા જ રેગ્યુલર મસાલા ઘરમાં હોય એ જ નાખવાના છે. જે કંદોઈ જે રીતે ગોળી બનાવે ને એવી જ સરસ ટેસ્ટી ગોળી આપણી ઘરે બનશે. સાથે આપણે ચપટી ગરમ મસાલો અને ખાંડ નાખી દઈશું દળેલી, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે અને લીંબુનો રસ. જે રીતે આપણે કંદોઈ લગ્ન પ્રસંગમાં બનાવે છે એ જ મેથડથી આપણે બનાવીશું. અને અડધી ચમચીથી થોડા ઓછા એવા ખાવાનો સોડા નાખ્યો છે, જેથી ગોળીઓ છે એકદમ ફૂલીને તૈયાર થશે. અને આ ગોળી છે આપણે તળવાની નથી કે બાફવાની પણ નથી, આપણે ડાયરેક્ટ જ એનું શાક બનાવીને તૈયાર કરીશું. સાથે અડધું ફાડું લીંબુનું નીચોવી દીધું છે. ખાંડ, મીઠું અને લીંબુ આવે તો ટેસ્ટ એકદમ સરસ આવે. અને સાથે એક પા જે આપણે નાનું પાવરું કહેતા હોય તેલનું, એક મોટી ચમચી જેટલું તેલ નાખી દીધું છે, જેથી ગોળી છે અંદરથી એકદમ પોચી, સોફ્ટ અને સુગંધ બહુ જ સરસ આવશે. સિંગનું તેલ નાખ્યું છે અને સાથે એક નાની વાટકી ચણાનો લોટ નાખી દીધો છે. પહેલાં આપણે બધી જ વસ્તુઓને એકદમ સરસ રીતે મિક્સ કરવાની છે, પાણી નાખવાનું નથી. જરૂર પડે ત્યારે પાણી આપણે નાખવાનું છે, ત્યાં સુધી પાણીનો ઉપયોગ આપણે કરીશું નહીં. તો આ રીતે તમે જોઈ શકો છો, મેથી એકદમ ચોળાઈ જશે ને તો ગોળીઓ એકદમ સરસ થશે અને મેથી છે એ ગોળી વાળતી વખતે નીકળશે નહીં, એટલે મેથીને બરાબર પ્રોપર ચોળી લેવાની આ રીતે લોટ સાથે. અને એક જ ચમચી, બસ એક જ વાર મેં પાણી નાખ્યું હતું અને લોટ બંધાઈને તૈયાર થઈ ગયો હતો. ત્રણ લોકો ખાય એટલું શાક બનીને તૈયાર થયું હતું. તો તમારા ઘરમાં જે રીતે લોકો હોય એ પ્રમાણે તમારે શાક બનાવીને રેડી કરવાનું. તો અહીંયા આપણો લોટ છે બંધાઈ ગયો છે. હવે હાથ ઉપર તેલ લગાવી અને આ રીતે આપણે મસળી, થોડો મસળી અને પછી જે સાઈઝમાં ગોળી જોતી હોય એ બનાવી લેવાનું. ગોળી થોડી નાની રાખવાની, જે ફૂલશે ને એટલે જેટલી સાઈઝની ગોળી છે એનાથી એ ડબલ થઈ જશે શાકની અંદર. તો આ શાક છે એકદમ સરસ એવું ટેસ્ટી બનશે અને બિલકુલ અલગ રીતે જ બનશે. તો લસણ મેં નાખ્યું નથી, તમને લસણ પસંદ હોય તો લસણની પેસ્ટ પણ ગોળીમાં નાખી શકાય. હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તો ગેસ ઉપર પેન રાખી અને પેનની અંદર આપણે તેલ નાખી દઈશું અને તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર પહેલાં જીરું નાખી દઈશું. જીરું ફૂટી જાય ત્યાર પછી આપણે એની અંદર હિંગ નાખવાની છે. તો હિંગનો ખૂબ સ્વાદ અને ટેસ્ટ સરસ આવે એટલે હિંગને થોડી ફૂટવા દેવાની. પછી એની અંદર આદું નાખ્યું છે અને સાથે આપણે ટમેટાં જે મેં બ્રેક ક્રશ કરીને રાખ્યા હતા, પલ્સમાં ચડાવી ચલાવીને, ગ્રેવી નથી કરી. થોડા અધકચરા ટમેટાં હોય ને તો શાકમાં સરસ દેખાય છે એટલા માટે. તો તમે અહીંયા ચીલી કટર હોય તો એમાં પણ ક્રશ કરી લેવાના અને શાકમાં સરસ રીતે મિક્સ કરી ટમેટાં પછી આપણે મસાલો કરી દઈશું. અને હવે આપણે ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે. તો હળદર નાખી, લાલ મરચું, રેગ્યુલર લાલ મરચું નાખીશું. કલર માટે કાશ્મીરી મરચું નાખવાનું. તમારું મરચું છે એ કાશ્મીરીને મિક્સ હોય તો ન નાખો તો પણ ચાલે. હવે અને ધાણા જીરું નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી અને હવે ગ્રેવીને સરસ એવી પ્રોપર પકાવી દેવાની છે. ટમેટું જે ગ્રેવી આપણે ટમેટાં ડુંગળીની તમે બનાવતા હોય તો એ પ્રોપર પકાવી દેવાની. જ્યાં સુધી એ પ્રોપર પાકે નહીં ત્યાં સુધી એ કાચી રહે તો એનો ટેસ્ટ છે એ સારો આવે નહીં. તો થોડું ટમેટું કૂક થયા બાદ મેં અહીંયા ટમ વટાણા નાખી દીધા છે થોડા અને હવે કવર કરી અને બેથી ત્રણ મિનિટ માટે આપણે કૂક કરીશું, જેથી ટમેટાં અને વટાણા બંને એકસાથે સરસ એવા કૂક થઈ જાય. તો તેલ છૂટું થઈ ગયું અને ટમેટાં જોઈ લેવાના, એકદમ સરસ પાકી ગયા હોય ને તો શાકનો ટેસ્ટ સારો લાગે છે. જો ગ્રેવી કાચી હોય તો શાકનો ટેસ્ટ એટલો સારો લાગતો નથી. એટલે અહીંયા ટમેટાં છે એકદમ પ્રોપર પકાવી દઈશું અને વટાણાને પાકતા સમય લાગતો નથી. હવે આપણે ગોળીઓ પકાવવાની છે એટલા માટે આપણે અહીંયા પાણીનો ઉપયોગ કરીશું. તો નાનું દોઢ ગ્લાસ મેં પાણી નાખ્યું છે, ટોટલ એક કપ જેટલું પાણી આમાં નાખી દીધું છે. અને પાણીમાં આપણે ઉભરો આવવા દેવાનો છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખી દેવાની. ઉભરો આવી જાય પછી આપણે એની અંદર ઉકળતા ગ્રેવીમાં ગોળીઓ નાખી દેવાની છે. આ ગોળીઓ તમે કાચી મેથી અને કાચી જ નાખો છો ને તો પણ એટલી સરસ એકદમ ફૂલી ફૂલીને થઈ જશે, પોચી એટલી થશે અને ટેસ્ટ બિલકુલ કડવો પણ નહીં લાગે અને બહુ જ સરસ લાગશે. તમે ઊંધિયા શાક ખાતા હોય ને એની એને શાક કરતાં પણ આ શાક એટલું સરસ લાગે છે.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો સાત મિનિટ માટે મેં આ શાકને પકાવી લીધું હતું. સાત મિનિટ પછી આપણે ખોલીને જોશું તો તમે જોઈ શકો છો ગોળી દેખાતી નહોતી, બધી જ ફૂલી ફૂલીને મોટી થઈ અને ઉપર દેખાવા લાગી છે. તો એકદમ સરસ એવી આપણી ગોળીઓ પાકી ગઈ છે. હું તમને આગળ તોડીને પણ બતાવી દઈશ. તો ખૂબ જ સરસ એવી આપણી ગોળી હવે થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ લો કરી દીધી છે. હવે સાથે આપણે અહીંયા ગરમ મસાલો નાખી દેવાનો છે ઊંધિયાનો અને મિક્સ કરી દઈશું, જેથી આ શાકનો ટેસ્ટ છે બહુ જ સરસ આવશે અને થોડો રસો હોય તો ખાવામાં સારું લાગે, કેમ કે ગોળી આપણે તોડીએ તો સાથે રસો પણ જોઈએ, એટલે ગ્રેવી રાખવાની છે. તો આપણું શાક હવે બનીને રેડી થઈ ગયું છે. તમે આ શાક મેથીનું એકવાર બનાવજો, તમને ખાતા રહી જશો, એટલું સરસ બનશે. તમને મારું આ શાક પસંદ આવ્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ શાક રોટલી, ભાખરી, પરોઠા કોઈપણ સાથે ખાશો, એકદમ ટેસ્ટી એવું બનીને તૈયાર થાય છે. તો ગોળી તમે જુઓ ચમચી આમ અડાડતા જ તૂટી જાય, એટલી પોચી પોચી બનશે અને સુગંધ તો આપણે જે રીતે રસોઈયા પ્રસંગોમાં બનાવે ને એવી જ બનીને તૈયાર થશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમને આ શાકની રેસીપી બનાવી છે તો કેવી બની છે એ પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું નવા વિડીયા.